ફૌજી સિલેક્શન લખ્યું. આ જો ઉપર દુકાન છે, ના કણે આપણે જઈશું. અને આ બાજુ જો આ મેન બજાર. આ બધા શર્ટ ટ્રેન્ડિંગમાં બધા શર્ટ જો આ બધા તમને બતાવી દઉં પેલા. બધા ભાઈના છે.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ આપણે જઈશું ચોટીલા, ભાઈબંધની કપડાની દુકાન છે અને આ બધા તમને કપડાં બતાવીશું જીન્સના. તો વિડીયોમાં બના રહેજો. અમે
તો આપણે મોટરસાયકલ લઈને જવી છે ચોટીલા. જો આ પેલા તો આણંદપુર રોડ આવ્યો ને ઓલી બાજુ આપણે જવાનું, ના કણે તમને બધું બતાવીશું. આ પેલા જો ગેટ અને મલક્યા જવાનું અમે આપણે. જો આ ફૌજી સિલેક્શન લખ્યું. આ જો ઉપર દુકાન છે, ના કણે આપણે જઈશું. અને આ બાજુ જો આ મેન બજાર ચોટીલા, અમે આપણે માથે ચડશું. જો આ સીડી અને અહીંથી માથે ચડવીને ઉપર બધું દેખાડશું. તો આપણા ભાઈબંધની દુકાને પૂગી ગયા એવી ફૌજી સિલેક્શન. જો આ ચોટીલા ને આ બાજુ બહાર તમને દેખાડી દેવી. હામ્યું જો દુકાનો એ, ને આ બાજુ જો મેન બજાર ચોટીલા, આ બધી દુકાનો. આ બાજુ તમને બતાવ્યું હતું ગેટ પર. અહીંયા કણે સીડી જો ઉપર ચડવાની, તમને માલકે બતાવી દેવી. જો આ બાજુ જીન્સના પેન્ટ છે બધા. આપણે ફૌજી સિલેક્શનમાં પૂગી ગયા ને અહીંયા અવનવાર કપડાં બધા જોવા મળશે. ને આ બાજુ
ચેન્જ રૂમ જો, આ તમે કપડાં લ્યો ત્યારે માપ કરીને લઈ શકો છો. આ જો આ રૂમ છે અને આ બાજુ બધા કપડાં છે, પેલા તમને બતાવી દેવી.
આ બાજુ બધા જીન્સના કપડાં પીડા છે, પેન્ટ, શર્ટ આ બધું છે. તમને પેલા બતાવી દઈ, પછી એકું એકું બતાવી દઈશું પેન્ટ ને એ બધું. જો આ બધા શર્ટ ટ્રેન્ડિંગમાં બધા શર્ટ જો આ બધા તમને બતાવી દઉં પેલા. બધા ભાઈના છે.
જો આ નવા નવા શર્ટ આ તમને બતાવીશ. આ ફંકી શર્ટ જો પેલા બતાવી દઉં તમને આવી રીતે. જો આ પેલું ના બીજું રજવાડે જો શર્ટ જબરદસ્ત છે. જો આ રજવાડી શર્ટ. કાર્ગો રજવાડે જો આ શર્ટ.
ડબલ પોકેટ રજવાડે. જો આ બધા તમને બતાવી દીધા ને આ તમને પેલા બતાવી દીધા હતા. પેટ બતાવી દીધી આપ. જો ફંકીમાં બધા છે નવા નવા, બતાવી દેવી વેરાયટીમાં. એ ઓલી બાજુ ઈ બાજુ છે, ઈ બધા તમને બતાવી દઉં. પેલા આ બતાવી દીધા અને આવડા જો નવા નવા જોવા મળશે તમને પેન્ટ. જો પણ જોરદાર હે, એમ લાગે આ ના ના નથી એવા. તમે પણ લેવા ન આવ્યા હોય તો અહીં લેવા આવજો. જો નવી વેરાયટી. બીજા જો બધા અહીંયા હે પેન્ટ. આપણે જો આ થોડાક બતાવી દીધા ને બીજા અહીંયા જેવા લેવાય એવા મળી જશે. આ ફૌજી સિલેક્શનમાં તમને નવા નવા કપડાં બતાવી દીધા. તમને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.